મારે રેડી, મારે થોડીક ગોઠવવી પડશે.
અરે ડાયટ ભાઈ કોણ છે?
દર્શન કહું જેને ના પાડે
શૈલેષ, આ એક ફોટો ભેગા ભેગા.
બરાબર છે કા?
હા, પરફેક્ટ.
આનો મોબાઈલ આવે છે, આનો મોબાઈલ આવે છે, લઈ લો આગળ.
શૈલેષ, આ મોબાઈલમાં ફોટો પાડતો એનો
મોબાઈલ આવે
હું એક કાઢી
ઝૂમ માર લે ને, ઝૂમ નહીં લાગે
એટલે હમણાં હું ફ્રી થઈ જઈશ એમ તો પંદર વીસ મિનિટ વાર છે.
મોબાઈલમાં ભાઈ.
ચાલો મને ફોન કરું છું.
નાખજો મારા ઉભા રહ્યો, ગોઠવી દો.
ફોન સાયલેન્ટ કરી નાખ.
બે વાર.
થોડુંક ઝૂમ કરી નાખ, થોડુંક ઝૂમ કરી નાખ.
એમાં મારા
આનામ થોડુંક માઇનો
બરોબર છે, મારા
બૂમ કપાઈ, બૂમ ન હોય ને એમ કહું.
રેડી? રોલ રોલ. સર, કાલે એક જુગારમાં ગુનો નોંધાયો છે ભારતીય સાહેબ જામીન પરના ગુનામાં, શું કહેશો?
માનનીય સીપી સર શ્રી બ્રિજેશ દાતર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબી ઝોન વનની ટીમ અને પીએસઆઈ શ્રી બોરીસાગર એમની ટીમના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે વખતે એમને પેટ્રોલિંગ દરમિયાન સૂચના મળી હતી કે કુવાડવા પોસ્ટ વિસ્તારમાં વાડીવાળા પીરની દરગાહ પાછળ જાહેરમાં એજાજ ઉર્ફે ટકો નામનો આરોપી, જે ગુસ્સી ટોકના ગુનામાં જામીન મુક્ત છે, હાલમાં જુમા મોડી પાસા વડે જુગાર રમાડે છે. તો આ બાતમી આધારે એલસીબી ટીમે ત્યાં રેડ કરી હતી અને ત્યાં એજાજ ઉર્ફે ટકો ખિયાણી સહિત આઠ ઇસમોને અટક કર્યા હતા અને એમના પાસેથી રોકડા રૂપિયા પચીસ હજાર આઠસો સહિત કુલ રૂપિયા ત્રણ લાખ ત્રણસોનો મુદ્દામાલ પકડી પાડેલ હતો અને સ્થળ ઉપરથી જુમો ઠેબા પોતરા સહિત ત્રણ આરોપી નાસી છૂટેલ હતા, એમને અટક કરવા બાકી છે. તમામ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા મોટાભાગના આરોપી વારંવાર ગુનાહ કરવાવાળી ટેવવાળા હતા. હાલમાં ભારત સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલ નવા ફોજદારી જે કાયદો છે, ભારતીય ન્યાય સંહિતા, એમની કલમ એકસો બારમાં નાના સંગઠિત અપરાધની વ્યાખ્યા છે. એજાજ ઉર્ફે ટકો અને જુગો જુમો ઠેબા પોતરા જેવા માણસો ગેંગ બનાવી વારંવાર જુગાવ જુગાર રમવાવાળી પ્રવૃત્તિના હતા, એટલે કલમ એકસો બાર હેઠળ નાના સંગઠિત અપરાધની વ્યાખ્યામાં આવતા હતા. આ કલમનો ઉમેરો કરવામાં આવેલ હતો અને એમને કોર્ટમાં, નામદાર કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવેલ હતા. જુગાર ધારાની કલમ બાર જામીનપાત્ર ગુનો છે, તો પોસ્ટેથી જામીન મળી જાય છે, જબકી બીએનએસની કલમ એકસો બારમાં સાત વર્ષ સુધીની કેદની સજાની જોગવાઈ છે. તો બિન જામીનપાત્ર ગુનો હોવાથી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ હતા અને નામદાર કોર્ટમાં પણ એમને જામીન નહીં મળ્યા અને એમને જેલ હવાલે કરવામાં આવેલ હતા.
સર, રાજકોટમાં પ્રથમ ઘટના છે અને રાજ્યમાં
એક જુલાઈ દો હજાર ચોવીસથી નવો ફોજદારી કાયદો અમલમાં આવેલ છે, તો રાજકોટમાં પ્રથમ વખત એવા નાના સંગઠિત અપરાધની કલમ એકસો બારનો ઉમેરો કરવામાં આવેલ છે અને પ્રથમ વખત જુગાર ધારા બારમાં આરોપીઓને જેલ હવાલે કરવામાં આવેલ છે.
સર, આમાં જુગાર પકડાય છે ત્યારે જુગારીઓની સંખ્યા અને મુદ્દામાલ બંને જોઈ અને પછી એના આધારે કરવાનું કે ભાઈ એનો ઇતિહાસ જોવાનો?
નહીં, એમનો ગુનાહિત ઇતિહાસ જોવાનો. એવું કોઈ સંગઠિત ગેંગ હોય અથવા એમનો મેમ્બર હોય તો એના આધારે એમનો એક ગેંગ તરીકે, સભ્ય તરીકે ચલાવતા હોય તો.
અચ્છા, સપોઝ પચીસ જણા હોય, એમાંથી એક જણાનો એવી રીતના ગુનાહિત ઇતિહાસ ચોવીસ નો ના હોય તો કઈ રીતના છે? પચીસે પચીસ નું સરખું
નહીં, બે માણસો ઓછામાં ઓછા હોવા જોઈએ ગેંગ કોન્સ્ટિટ્યુટ કરવા માટે.
સર, આ ગુજરાતમાં ઇતિહાસમાં પહેલી વાર છે ને સર આ?
સર આમ
નહીં, ગુજરાતમાં બીજા જિલ્લાઓમાં અને બીજી સિટીઝમાં તો દાખલ થયા છે, પર
એટલે જુગાર બાબતે
પર એમને હું દાવો દવા સાથે નહીં કહી શકું ભાઈ જુગારમાં બીજે કોઈ સિટીમાં, બીજી કોઈ જિલ્લામાં કોઈ થયો છે કે નહીં, પણ રાજકોટમાં પ્રથમ.
સાહેબ, આ મહિનાનો આ પહેલો ગુનો છે, આમાં એક સાથથી અમલ છે તો આ આવ્યો.
આ જ મહિનામાં એક પર છેલ્લા પચીસ દિવસમાં અથવા છવ્વીસ દિવસમાં કોઈ દાખલ થયું હોય તો મને એની ખબર નથી.
સર આમાં ક્રિકેટ સટ્ટામાં કઈ આ જોગવાઈ મુજબ?
હા, ક્રિકેટ સટ્ટામાં પણ આ જોગવાઈ લાગુ પડે છે. કોઈ પણ પ્રકારની બેટિંગ અથવા ગેમ્બલિંગ હોય તો એમાં નાના સંગઠિત અપરાધની વ્યાખ્યામાં આવે છે.
ગુનાનો પ્રકાર પ્રકાર આપણે સાહેબ એમાં ચેક કરવાનો થશે કે ભાઈ મારામારી છે કે કોઈ પણ જાતનું સપોઝ.
હા હાજી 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 બે પ્રકારના સંગઠિત અપરાધ છે,
ઓકે.
નો બે
કલમ એકસો અગિયારમાં અને કલમ એકસો બારમાં. તો મોટા પ્રકારના સંગઠિત અપરાધ જેમાં એક્સટોર્શન અથવા ચીટિંગ, ફાઇનાન્શિયલ ફ્રોડ, આ બધા એકસો અગિયારમાં આવે છે અને નાના સંગઠિત અપરાધ જે છે એકસો બારમાં આવે છે. તો બંનેમાં ગુના સ્પેસિફાઈડ છે.
સર, વધારે ગુનામાં સંડોવાયેલા હોય અને બે કરતાં વધારે વ્યક્તિ હોય તો ગેંગ તરીકે બધા ઉપર બધા ઉપર ગુનો લાગુ પડશે કે બે વ્યક્તિ પર લાગુ?
હા હા ગેંગ કોન્સ્ટિટ્યુટ થાય. ચાર્જિસ સેમ એકસો બારના તો જે ગેંગના મેમ્બર હોય એમના ઉપર થશે અને બીજા ઉપર જુગાર ધારાના ચાર્જિસ થશે.
કેટલા સમયથી ત્યાં ચાલુ હતું કઈ તપાસ દરમિયાન?
સોરી,
કેટલા સમયથી ત્યાં જુગારધામ ચાલુ હતું, કઈ તપાસ દરમિયાન બહાર આવ્યું છે?
નહીં, એ તે દિવસે જ જુગાર રમવા માટે બેઠા હતા. હજુ તપાસમાં એટલું સામે આવ્યું.
સર, આમાં દારૂમાં આ કલમ હેઠળ કે
દારૂમાં પણ આ કલમ એકસો બાર નહીં લાગે, એકસો અગિયાર મુજબ આમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમમાં આવે છે.
તો એકસો અગિયારમાં સર શું શું આવશે આપણે?
એકસો અગિયારમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમમાં અમુક પ્રવૃત્તિઓ જેમાં એક્સટોર્શન અથવા ક્રિમિનલ બ્રીચ ઓફ ટ્રસ્ટ અથવા ઇલિસિટ હેરાફેરી કોઈ પણ વસ્તુની, આ બધી વસ્તુઓ તમામ પાસાઓ એકસો અગિયારમાં સામેલ છે.
એકસો અગિયાર, એકસો બારમાં બે
બે ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે. મોટા ઓર્ગેનાઇઝ ક્રાઇમ જે એકસો અગિયારમાં છે અને નાના ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે એકસો બારમાં.
અને બંનેમાં મિનિમમ સાત સાત વર્ષ.
નહીં, આમાં લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ સુધી સજા છે એકસો અગિયારમાં અને એકસો બારમાં સાત વર્ષ સુધી.
Okay sir, thank you. ધીમે રાખતો.